નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી હતી ગ્રુપ એ અને ગ્રુપ બીની, તો મિત્રો તેની પરીક્ષાની અંદર વાત કરીએ તો મિત્રો કોલ લેટર પણ ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે અને પરીક્ષાની અંદર વાત કરીએ તો પરીક્ષા જે છે તે મિત્રો પહેલી એપ્રિલથી મિત્રો શરૂ થવાની છે. તો મિત્રો પરીક્ષાના કાર્યક્રમમાં જે મિત્રો અમુક સુધારા થયા છે તેની મિત્રો સ્પષ્ટતા કરવામાં આવેલી છે. જે મિત્રો ફેરફાર થયેલા હોય કાર્યક્રમની અંદર, બરોબર, તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કયા કયા ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો એક દિવસની અંદર કેટલી મિત્રો શિફ્ટ રહેશે, ત્યારબાદ મિત્રો કેટલા દિવસની રજા આવશે અને કેટલા દિવસની મિત્રો એક્ઝામ ચાલશે. તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી આજના એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા. જે મિત્રો આ નોટિફિકેશન આવેલી છે ઓનલાઈન વેબસાઇટની અંદર જે મિત્રો નોટિફિકેશન આવેલી છે તે મિત્રો આપણે નોટિફિકેશન વિગતવાર આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે મિત્રો નોટિસ આવેલી છે ઓફિશિયલ વેબસાઇટની અંદર, તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા કાર્યક્રમમાં સુધારા બાબત સ્પષ્ટતા મિત્રો કરવામાં આવેલી છે કે કયા કયા સુધારા કરવામાં આવેલા છે અને કયા કયા નથી કરવામાં આવેલા. તો મિત્રો અહીંયા આપણે વિગતવાર નોટિફિકેશન જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક પણ અહીંયા તમે જોઈ શકો છો બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ થ્રી એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની અંદરની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવેલી છે. અને ફોર્મ ભરવાની વાત કરીએ તો મિત્રો ચાર એક બે હજાર ચોવીસથી મિત્રો ફોર્મ ભરવાના શરૂ થયા હતા અને એકત્રીસ એક બે હજાર ચોવીસ દરમિયાન મિત્રો ઓજાસની વેબસાઇટ ઉપર મિત્રો અરજીઓ મંગાવવામાં આવેલી હતી. અને મિત્રો આ જાહેરાત અનુસંધાને ગ્રુપ એ અને ગ્રુપ બીની મિત્રો સંવર્ગની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંગે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ અગત્યની માહિતી, કાર્યક્રમ તથા સૂચનાઓ જાહેર કરેલી હતી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ, વહીવટ કારણોસર છ પાંચ બે હજાર ચોવીસ અને સાત પાંચ બે હજાર ચોવીસની પરીક્ષાને અન્ય બે દિવસ પંદર ચાર બે હજાર ચોવીસ અને નવ પાંચ બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલી છે. તદુપરાંત પરીક્ષાની શિફ્ટમાં પણ મિત્રો ફેરફાર કરવામાં આવેલો છે. તો મિત્રો કઈ શિફ્ટ કયા દિવસે મિત્રો લેવામાં આવશે અને એક દિવસની અંદર કેટલી શિફ્ટ લેવામાં આવશે તે મિત્રો આપણે વિગતવાર વાત કરીએ. તે પહેલાં મિત્રો પરીક્ષાનો સમયગાળો જોઈએ તો પરીક્ષા જે છે મિત્રો એક ચાર બે હજાર ચોવીસથી મિત્રો શરૂ થવાની છે અને છેલ્લી તારીખ જે છે તે મિત્રો નવ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન મિત્રો પરીક્ષા ચાલવાની છે. ત્યારબાદ મિત્રો પરીક્ષાની પદ્ધતિ જોઈએ તો બધા મિત્રોને ખબર હશે, સીબીઆરટી દ્વારા મિત્રો પરીક્ષા લેવામાં આવશે, કમ્પ્યુટર બેઝ મિત્રો પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કોલ લેટર ડાઉનલોડ થવાના મિત્રો શરૂ થઈ ગયા છે સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસથી અને મિત્રો છેલ્લી તારીખ જે છે તે મિત્રો કાલની રહેશે, એટલે કે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ મિત્રો રાત્રિના બાર વાગ્યા પહેલાં મિત્રો એક મિનિટ પહેલાં મિત્રો તમે ડાઉનલોડ કરી શકશો. એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના મિત્રો રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી મિત્રો તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, તારીખ જોઈ શકો છો, ત્યારબાદ મિત્રો વાર જોઈ શકો છો, ત્યારબાદ મિત્રો એક દિવસની અંદર કેટલી શિફ્ટ લેવામાં આવશે તે પણ મિત્રો અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો આપણે વિગતવાર આપણે વાત કરીએ તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ તારીખ એક ચાર બે હજાર ચોવીસ શિફ્ટની અંદર વાત કરીએ તો મિત્રો ચાર શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો તારીખ બે ચાર બે હજાર ચોવીસ તેની અંદર પણ મિત્રો ચાર શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો ત્રીજી તારીખે પણ મિત્રો ચાર શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચાર, પાંચ અને છ તારીખની રજા આવશે અને સાત તારીખે મિત્રો પેપર લેવામાં આવશે, જેની અંદર ચાર શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો આઠ, નવ, દસ, અગિયાર, બાર એ તમારે રજા આવશે અને ત્યારબાદ મિત્રો તેર તારીખે તમારું પેપર લેવામાં આવશે, જેની અંદર મિત્રો એક શિફ્ટ લેવામાં આવશે, બરોબર? અને તે મિત્રો થર્ડ શિફ્ટ લેવામાં આવશે, એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. થર્ડ શિફ્ટ લેવામાં આવશે એટલે કે ત્રીજી શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ, ચૌદ તારીખે મિત્રો તમારું પેપર હશે, જેની અંદર બે શિફ્ટ લેવામાં આવશે, થર્ડ શિફ્ટ અને ફોર્થ શિફ્ટ એટલે કે ત્રીજી શિફ્ટ અને ચોથી શિફ્ટ. ત્યારબાદ મિત્રો પંદર તારીખે ચાર શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો સોળ તારીખે પણ ચાર શિફ્ટ લેવામાં આવશે. એવી જ રીતે મિત્રો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ ત્યાં સુધી મિત્રો તમારે ચાર શિફ્ટ લેવામાં આવશે, બરોબર? ચાર શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ એટલી મિત્રો તમારે રજા આવશે અને ત્યારબાદ મિત્રો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે મિત્રો પેપર લેવામાં આવશે, જેની અંદર મિત્રો ચાર શિફ્ટ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચાર તારીખે તમારું પેપર લેવામાં આવશે, ચાર પાંચ બે હજાર ચોવીસ અને ચાર શિફ્ટ રહેશે. ત્યારબાદ મિત્રો પાંચ તારીખે લેવામાં આવશે, ચાર શિફ્ટ લેવામાં આવશે, બરોબર? ત્યારબાદ મિત્રો આઠ અને નવ તારીખે લેવામાં આવશે, જેની અંદર ચાર શિફ્ટ મિત્રો. તો મિત્રો આ રીતે અલગ અલગ તારીખની અંદર મિત્રો અલગ અલગ શિફ્ટ લેવામાં આવે છે. તો મિત્રો આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કઈ તારીખની અંદર કેટલી શિફ્ટ છે. લગભગ તો મિત્રો બધી તારીખની અંદર ચાર શિફ્ટ જ છે, બે તારીખ એવી છે જેની અંદર એક શિફ્ટ છે અને બે શિફ્ટ છે, બરોબર? તો મિત્રો આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો જે છે તે મિત્રો શિફ્ટનો સમયગાળાની અંદર વાત કરીએ કેટલો સમયગાળો રહેશે, તો મિત્રો એ શિફ્ટની અંદર તમારે સમયગાળો રહેશે નવ વાગ્યાથી મિત્રો પેપર શરૂ થઈ જશે અને દસ વાગ્યે તમારું પૂરું થઈ જશે. પહેલી શિફ્ટની અંદર મિત્રો સમયગાળો રહેશે નવથી દસ વાગ્યાનો. ત્યારબાદ મિત્રો બે શિફ્ટની અંદર રહેશે બારથી એક વાગ્યા સુધીનો. ત્યારબાદ મિત્રો થર્ડ શિફ્ટની અંદર રહેશે તમારે સમયગાળો એટલે કે ત્રીજી શિફ્ટની અંદર સમયગાળો રહેશે ત્રણથી ચાર વાગ્યા સુધીનો અને ચાર શિફ્ટની અંદર રહેશે મિત્રો છ થી સાત વાગ્યા સુધીનો. તો મિત્રો આ રીતનો તમારે સમયગાળો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે અમુક સૂચના આપેલી છે તે મિત્રો આપણે જોઈ લઈએ. તો મિત્રો અહીંયા સૂચનામાં એ તમને જણાવવામાં આવ્યું છે કે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે કોલ લેટર ડાઉનલોડ નહીં કરી શકો, એટલા માટે જો તમે કોલ લેટર હજી સુધી ડાઉનલોડ ન કર્યું હોય તો મિત્રો આપણે વિડીયો પણ બનાવેલો છે, તમે જોઈ લેજો, બરોબર? તમને અહીંયા ઉપર આઈ બટનમાં મળી જશે અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી જશે કેવી રીતે કોલ લેટર ડાઉનલોડ કરવું. અને જો તમે કોલ લેટર ડાઉનલોડ નહીં કરો તો તમને પરીક્ષા ખંડની અંદર બેસવા નહીં દે, અને જો તમે કોલ લેટર ડાઉનલોડ નહીં કરો તો મિત્રો તમને પરીક્ષાની અંદર જવા નહીં દે, બરોબર? પરીક્ષા દેવા નહીં દે. તો મિત્રો તમારે ખાસ કોલ લેટર ડાઉનલોડ કરીને જ જવાનું રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઉમેદવારે પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ સમયે કોલ લેટરની સાથે પોતાનું અસલ ઓળખ કાર્ડ પણ અહીંયા લઈ જવાનું રહેશે. દાખલા તરીકે આધાર કાર્ડ અથવા તો મિત્રો પાન કાર્ડ અથવા તો મિત્રો ચૂંટણી કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો મિત્રો પાસપોર્ટ, બરોબર? તેમાંથી મિત્રો તમારે કોઈ પણ એક ઓળખ કાર્ડ લઈ જવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પરિણીત મહિલા ઉમેદવારના કોલ લેટરમાં ઓળખ કાર્ડમાં જો ફેરફાર થતો હોય તો મેરેજ સર્ટિફિકેટ લઈ જવાનું રહેશે અથવા લગ્ન નોંધણી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, એ ફરજિયાત રજૂ કરવાનું રહેશે. અને પ્રમાણપત્ર ન હોય તો તેવા કિસ્સાની અંદર મિત્રો તમારે સોગંદનામું કરીને લઈ જવાનું રહેશે, એ તમારે ખાસ એક ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ, અમુક સૂચના આપવામાં આવેલી છે તે મિત્રો આપણે જોઈએ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો જે તમે પરીક્ષા કેન્દ્ર ઉપર જાઓ છો પરીક્ષા દેવા માટે, ત્યાં તમારે પંદર મિનિટ અગાઉ પહોંચી જવાનું છે, બરોબર? ત્યારબાદ મિત્રો તમને પ્રવેશ બંધ કરી દેશે. જ્યારે મિત્રો તમારે પરીક્ષા શરૂ થવાનો સમય છે તે મિત્રો તે પહેલાં તમારે પંદર મિનિટ અગાઉ તમારે પહોંચી જવાનું રહેશે, એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો કોલ લેટરમાં ફાળવેલ સ્થળ, તારીખ અને સમયમાં કોઈ પણ સંજોગોમાં બદલી શકાશે નહીં, બરોબર? બદલી શકાય તેમ નથી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો કોલ લેટરમાં ફાળવેલ સ્થળ, તારીખ અને સમય કોઈ પણ સંજોગોમાં મિત્રો ફરશે નહીં, બરોબર? એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો મિત્રો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.